નમસ્કાર દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત વર્ષ પછી ચાઇનાના પ્રવાસે પહોંચ્યા છે, જ્યાં તેમણે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન નામનું જે સંગઠન છે, મલ્ટીલેટરલ ફોરમ છે, તેની બેઠકમાં ભાગ લીધો છે અને સાથે જ તેમણે સાઇડલાઇનમાં, એટલે કે આ બેઠકની સાઈડમાં તેમણે ચાઇનાના જે રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ સાથે તેમની સાથે પણ દ્વિપક્ષીય સંવાદ કર્યો છે. તો આ દ્વિપક્ષીય સંવાદને લઈને ભારત સરકારનું જે વિદેશ મંત્રાલય છે તેના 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 દ્વારા એક સત્તાવાર નિવેદન સામે આવ્યું છે. એટલે એમાં એવું કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શી જિનપિંગ વચ્ચે કયા કયા ક્ષેત્રે સહકાર સાધવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લે સાત વર્ષ પહેલા ચાઇનાના ક્વિંગડાઓ ખાતે ગયા હતા, આ જ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા. પરંતુ તે પછી બે હજાર વીસમાં જે જૂન મહિનો આવે છે ત્યારે ગાલવાન ઇન્સિડન્ટ થાય છે અને તે પછી લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ પર ભારત અને ચાઇનાની સેના, બે દેશોની સેના વચ્ચે જબરજસ્ત એસ્કેલેશન થાય છે. અને હવે બે હજાર ચોવીસમાં રશિયાના કઝાન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગ વચ્ચે વચ્ચે કઝાન ખાતે જે દ્વિપક્ષીય સંવાદ થાય છે અને આ પછી બે દેશો વચ્ચે ડી એસ્કેલેશન થાય છે. અને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઓગસ્ટની એકત્રીસમી તારીખના રોજ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે ચાઇનાના ટિયાનજિન શહેર ખાતે પહોંચ્યા છે. તો દર્શક મિત્રો, આપણે એ પ્રેસ જે વાર્તા બહાર આવી છે, એટલે કે બેવ દેશોના વડા વચ્ચે કયા કયા ક્ષેત્રોમાં સહકાર સાધવામાં આવ્યો છે, તો તેને લઈને મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સનું એક સત્તાવાર નિવેદન સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે Prime Minister Narendra Modi met with Mister Xi Jinping, President of the People's Republic of China, on the sidelines of Summit of the Leaders of the Shanghai Cooperation Organization in Tianjin on thirty first August twenty twenty-five. S C Oni જે સમિટ છે તેનું આયોજન ટિયાનજિનમાં કરવામાં આવ્યું હતું અને તેની સાઇડલાઇનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચાઇનાના પ્રીમિયર શી જિનપિંગ વચ્ચે મુલાકાત થઈ છે. Both leaders welcome the positive momentum and steady progress in bilateral relations since their last meeting in Kazan in October twenty twenty-four. આ પહેલા રશિયાના કઝાન ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગ વચ્ચે દ્વિપક્ષીય સંવાદ થયો હતો અને તે પછી હવે બે દેશોના નેતાઓએ આજે એક પોઝિટિવ મોમેન્ટમ બન્યો છે, હકારાત્મક જે સંબંધોમાં એક હકારાત્મકતાનો સંચાર થયો છે અને એક સ્ટેડી પ્રોગ્રેસ થયો છે, તેનું તેમણે સ્વાગત કર્યું છે. They reaffirm that the two countries were development partner and not rivals and that their differences should not turn into disputes. એટલે કે બે દેશો વચ્ચે જેટલા પણ મતભેદો છે તે મતભેદમાં પરિવર્તિત ના થવા જોઈએ. A stable relationship and cooperation between India and China and their two point eight billion people, એટલે કે બે દેશો જે છે તેમાં ઇન્ડિયા અને ચાઇના વચ્ચે પીપલ ટુ પીપલ ટાઈઝને વધારવામાં આવશે. પછી ત્રીજો મુદ્દો એ છે, Prime Minister underline the importance of peace and tranquility on the border areas for continued development of bilateral relations. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ પર પીસ એટલે કે શાંતિની વાત કહી છે, ટ્રાન્ક્વિલિટી એટલે કે સ્થિરતાની વાત કહી છે અને જો લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ પર શાંતિ હશે તો જ બે દેશોના આપણે જે સંબંધો છે તેમાં વધારો થશે અને તેના માટે એલએસી પર શાંતિ આવશ્યક છે, તેની પર ભાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મૂક્યો છે આ દ્વિપક્ષીય સંવાદ દરમિયાન. પછી કહેવામાં આવ્યું છે કે the two leaders noted with satisfaction the successful disengagement last year and the maintenance of peace and tranquility along the borders area since then. October બે હજાર ચોવીસ પછી બે દેશો વચ્ચે, બે દેશોની સેનાઓ વચ્ચે ડી એસ્કેલેશન થયું, ડી ઇન્ડક્શન થયું, ડિસએન્ગેજમેન્ટ થયું છે એલએસી પરથી, તે તેનું સ્વાગત કરવામાં આવ્યું છે અને તેની માટે એક સફળતાપૂર્વકની જે મેકેનિઝમ પણ બે દેશો દ્વારા બનાવવામાં આવ્યું છે. They express commitment to a fair, reasonable and mutually acceptable resolution of the boundary question, proceeding from the political perspective of their overall bilateral relations and the long-term interests of the two peoples. They recognized the important decision taken by the two special representatives in their talks earlier this month and agreed to further support their, for their efforts. આ વાક્ય એટલે મહત્વનું છે કેમ કે થોડાક સમય પહેલા ચાઇનાના જે વિદેશ મંત્રી છે વાંગ યી, એ સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે જે ચોવીસમાં રાઉન્ડની જે બેઠક છે તેમાં સંવાદ કરવા માટે ઓગસ્ટના જે બીજું કે ત્રીજું સપ્તાહ છે તેમાં ભારત આવ્યા હતા અને તે દરમિયાન તેમણે એનએસએ અજીત ડોભાલ અને આપણા વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકર સાથે વાતચીત કરી હતી. તે દરમિયાન તેમણે કેટલાક મહત્વના નિર્ણયો લીધા હતા અને હવે આ મહત્વના નિર્ણયોને આગળ વધારવામાં આવશે ભારત અને ચાઇના દ્વારા. ચોથી મહત્વપૂર્ણ વાત એમાં કહેવામાં આવી છે કે the two leaders noted the need to strengthen people to people ties through direct flights and visa facilitation, building on the resumption of Kailash Mansarovar Yatra and tourist visa. આપને જણાવી દઈએ કે આંતરરાષ્ટ્રીય સંબંધોમાં હંમેશાથી બે દેશોના જે સંબંધ છે તે પીપલ ટુ પીપલ ટાઈઝ પર આધારિત હોય છે. હવે સત્તાવાર નિવેદનમાં સામે આવ્યું છે કે ભારત ભારત અને ચાઇના દ્વારા, બે દેશો દ્વારા કૈલાસ માનસરોવર યાત્રાને યથાવત કરવામાં આવી છે, એટલે કે રિઝ્યુમ કરવામાં આવી છે. સાથે જે ટુરિસ્ટ વિઝા પર અત્યાર સુધીમાં જે પણ ક્યાંક ને ક્યાંક મોરેટોરિયમ હતા, એટલે પ્રતિબંધો હતા, તેને હટાવવામાં આવ્યા છે. On economic and trade relations, they recognize the role of their two economies to stabilize world trade. Bharat અને ચાઇના હાલમાં હવે બે ઉભરતી આર્થિક મહાસત્તા છે અને તેમણે એક વસ્તુને રિકોગ્નાઇઝ કરી છે જો વિશ્વમાં આર્થિક સ્થિરતા જોઈશે તો ભારત અને ચાઇનાનો સહયોગ જરૂરી છે. They underlined the need to proceed from a political and strategic direction to expand bilateral trade and investment ties and reduce trade deficit. બે દેશોએ અને ખાસ કરીને ભારત એ વસ્તુ પર ભાર મૂક્યો છે કે બે દેશો વચ્ચે બાયલેટરલ ટ્રેડ એટલે કે દ્વિપક્ષીય વેપારમાં વધારો કરવામાં આવે અને સાથે જે ટ્રેડ ડેફિસિટ છે અને ટ્રેડ ડેફિસિટ આપણી જે છે ચાઇના તરફથી તે સો બિલિયન ડોલર કરતાં પણ કદાચ વધારે છે. એટલે આપણે જેટલું ભારત જેટલું ચાઇનામાં એક્સપોર્ટ કરે છે તેનાથી વધારે ચાઇનીઝ માલની આપણે આયાત કરીએ છીએ. વાત કરીએ પાંચમા નંબરનો સૌથી મહત્વનો point, Prime Minister noted that India and China both pursue strategic autonomy and the relations should not be seen through a third country lens. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખૂબ મોટો ભાર મૂક્યો છે કે બે દેશોની એક સ્ટ્રેટેજિક વ્યૂહાત્મક ઓટોનોમી હોવી જોઈએ અને સાથે જ કહેવામાં આવ્યું છે કે કોઈ થર્ડ દેશના લેન્સથી બે દેશોના સંબંધોને ના જોવામાં આવે. ખાસ કરીને ગર્ભિત રીતે અહીંયા અમેરિકાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ગર્ભિત રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. The two leaders deemed it necessary to expand common ground in bilateral, regional and global issues and challenges like terrorism and fair trade in multilateral platform. Bharat અને ચાઇના બીજા જેટલા પણ મલ્ટીલેટરલ પ્લેટફોર્મ્સ છે, એટલે કે બહુપક્ષીય જેટલા પણ પ્લેટફોર્મ છે, તેમાં આતંકવાદ હોય કે પછી ફ્રી ટ્રેડ હોય, ફેર ટ્રેડ હોય, તેને લઈને તેમાં તેઓ સહયોગ વધારશે. Prime Minister express support for China's presidency of the S C O and and the summit in Tianjin. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાઇનાની જે પ્રેસિડેન્સી છે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનમાં તેને સમર્થન આપ્યું છે અને he also invited President Xi Jinping to the BRICS summit that India will be hosting in twenty twenty-six. BRICS summit હવે આગામી સમયમાં બે હજાર છવ્વીસમાં ભારતમાં આયોજિત છે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગને ભારત આવવા આમંત્રણ આપ્યું છે. President Xi thanked Prime Minister for the invitation and offered China's support to India's BRICS presidency. Presidency. આમ ચાઇનાના જે શી જિનપિંગ છે પ્રીમિયર, તેમણે ભારતના જે ઇન્વિટેશન છે તેને લઈને આભાર વ્યક્ત કર્યો છે. અને છેલ્લો મુદ્દો છે, Prime Minister also had a meeting with Mister Cai Qi, member of the Standing Committee of the Politburo of the Communist Party of China. કાઈ કી એ જે પોલિટ બ્યુરો છે કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ચાઇના તેના સદસ્ય છે, તેમની સાથે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંવાદ કર્યો છે. Prime Minister shared with Mister Cai his vision for bilateral relations and sought his support to realize the vision of the two leaders. Mister Cai reiterated the Chinese side's desire to expand bilateral exchanges and further improve relations in line with the consensus reached between the two leaders. આપને જણાવી દઈએ કે ચાઇના એક સામ્યવાદી દેશ છે, એટલે કે ત્યાં ચાઇનીઝ કમ્યુનિસ્ટ પાર્ટી દ્વારા સંપૂર્ણ સંચાલન થાય છે અને તેમાં એક પોલિટ બ્યુરો હોય છે અને તેના મેમ્બર છે મિસ્ટર કાઈ કી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે પણ સંવાદ થયો છે. આમ હવે અમેરિકાએ જે પચાસ ટકા ટેરિફ લગાવ્યો છે.
તેના જવાબમાં હવે રશિયા, ભારત અને ચાઇનાની એક ધરી એશિયામાં અસ્તિત્વમાં આવી રહી છે અને ચાઇના અને ભારતે પણ હવે નક્કી કરી લીધું છે કે બે દેશો ગ્લોબલ સાઉથનું નેતૃત્વ કરશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.